સાવજ ગરજે, વનરાવનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેસરી ગરજે, ક્યાં ક્યાં ગરજે? બાવળના ઝાડામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગીરીઓની ગોહરમાં ગરજે. એવો આ ડાલામ હતો કે જેનું વર્ણન ઝવેરચંદ મેઘાણીએ ચારણ કન્યામાં કરેલું છે. રાડિયાસથી લઈને રા નવઘણ સુધી, નવાબ મોહમ્મદ ખાનથી લઈને આજી હકુમત સુધી જે શહેર અનેક હકુમતો અને શાસનોનું સાક્ષી રહ્યું એ આપણું આ જુનાગઢ, ગિરનાર અને કરણકુંજ. ધર્મ અને ભક્તિ તો અહીં ધરતીના રગે રગમાં વસે છે. ભવનાથ મંદિર કે જ્યાં મહાશિવરાત્રિના દિવસે જોગીઓ, સાધુ અને સંતો બધા ભેગા મળી અને આ તળેટીમાં હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠે છે. અને અહીં આવેલો મૃગી કુંડ, દામોદર કુંડ અને રેવતી કુંડ, તેમજ અહીંયા ભગવાન દત્તાત્રેયના જ્યાં બિરાજમાન છે, માં અંબાજીના જ્યાં બેસણા છે, એવો આ ગેબી ગિરનાર, રેવતક અને સાધુઓનું પિયર. જૈન ધર્મમાં જેને ઉજ્જૈન પર્વત કહ્યો છે, નેમિનાથના જ્યાં તપસ્યા કરેલી છે એ આ ગરવો ગિરનાર. આખા ભારતમાંથી શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે. લોકો માને છે કે 10,000 પગથિયા ચડી અને ગુરુ શિખરે જ્યારે પહોંચે ત્યારે જે આનંદ આવે એ અવર્ણનીય છે. અન્ય જોવાલાયક સ્થળોની જો વાત કરીએ તો ઉપરકોટનો કિલ્લો, ઉપરકોટની વાવ, અડીકડીની વાવ અને નવઘણ કૂવો અને આ સ્થળો પર્યટકોનું મન મોહી લે છે. જય દ્વારકાધીશ.